નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, નવો સ્માર્ટફોન ખરીદવાની સાથે લોકો તેનું કવર પણ ખરીદી લેતા હોય છે. નવા ફોનમાં કવર રાખવાનું લોકો એટલા માટે પસંદ કરે છે કે ફોનની સ્ક્રીન અને બેક પેનલ ડેમેજ ન થાય અને તેના પર સ્ક્રેચ ન પડે. પરંતુ શું તમે જાણો છો કે કેટલાક મોબાઈલ ફોનના કવર ફોનને સેફ રાખવાને બદલે તેને વધારે ડેમેજ કરે છે? આજે તમને જણાવીએ કે ફોન પર કવર લગાડવાથી કેટલા નુકસાન થાય છે. ફોન પર કવર લગાડો એટલે ફોન ચારે તરફથી પેક થઈ જાય છે અને જેના કારણે હવાનો પ્રવાહ ઓછો થઈ જાય છે અને ફોન વારંવાર ગરમ થવા લાગે છે. ફોન ગરમ થઈ જવાથી તેની બેટરી પણ ખરાબ થઈ જાય છે અને ઘણી વખત ફોન ચલાવવામાં પણ મુશ્કેલી પડે છે. કવરના કારણે ફોન વારંવાર ગરમ થાય તો તેનાથી બેટરી લાઈફ પણ ઓછી થઈ જાય છે. કેટલાક કવર ફોનના બટન અને અન્ય ફીચર્સને કવર કરી દેતા હોય છે, જેથી તમે તે બટન્સને ઓપરેટ કરી શકતા નથી. ઘણી વખત ફોનને ઓપરેટ કરવો પણ મુશ્કેલ થઈ જાય છે, કારણ કે તેના પર રાખેલું કવર યોગ્ય હોતું નથી. જો યોગ્ય કવર નહીં રાખો અને કવર ફિટિંગ બરાબર નહીં હોય તો કવર સાથે ફોન પડશે તો પણ તૂટી જ જશે.